સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા 3 ને હું આજ રેડી થઈ ગઈ. આજે અમારે આ હિન્દુ મંદિર હે મેરા ના માતાજીના લોટા હે હે ને મારી ફૂઈની હવારમાં ગા બાબાઈ બાબાઈ જાઉં ને. હા, તો ક્રિસ પણ રેડી થઈ ગયો. ક્રિસની મારા બેન બબાઈ જાઉં. તો દેવો ઘેર આવ્યો ને ખાવા, તો મેં કહ્યું ખાવા જ આવ્યો હતો ને, ખાવાનું સા પીવા આવ્યો હતો. તો મેં કહ્યું હમણાં ઉતારતો જાય ને, મેં કહ્યું તો એ હમણાં ઉતારતો જાય ને રેડી થઈ ગયા. તો મેં કહ્યું ના, અટાણે ઘોડો ઘૂમે ને એ બધું હે, પછી ગરબા ને એવું હે, તો જ્યાં સુધી ક્રિસ રમી હે ત્યાં સુધી મમ્મી દીકરો બે રહી ને પછી પાછા આવતા રહી. હું તો ક્રિસ રેડી થઈ ગયો, તો દેવાને અંદર નતા આવવા દેતો હે ને દેવા.
અંદર નતા આવવા દેતો.
<laughs> બાય બાય જાઉં હે ને, બાય બાય જાઉં.
બાય બાય કે દે.
બાય બાય કે દે, કે બાય બાય. તો ક્રિસ રેડી થઈ ગયો. તો સારું હે ને આજ જરા કઈને સારું હે.
શરદીમાં સારું.
હા, તે વાંધો ને. તો ના હું થોડું થોડું કીક પણ ઉતારવાની ટ્રાય કરી તો દેખાડી કે આ હિન્દુ મંદિર છે ને એટલા માતાજીના લોટાને બહુ જ અસલ શણગારને કર્યો. હું આગળ ફેસબુકમાં જોતી હતી, તો એવું ના જાય ને પછી ના કન્ટિન્યુ કર્યું.
અને બધા બેસી જાઓ ત્યાં અને વચ્ચે મિડલમાં જગા રાખજો. અહીંથી રાંદલ માતાજીના મંદિર સુધી આ માનો દીવો ભુવાજી જાશે માતાજી આગળ, કે વચમાં જગ્યા રાખજો. અને જે બહેનોને
ગીતા ઉપાધ્યાય.
હું બધા ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરું છું અને આ જ કામ
જો, માન ક્રિશભાઈ બેઠા.
ઉતર્યા કૈયા બાનિયા બલિયે.
એવું યજમાનનું કહેવું છે કે આરતી બાદ પણ બધાએ બેસી જ રહેવાનું છે, એકદમ ઊભા નથી થવાનું.
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયામ પદે. માતાજીને આરતી આપજો અને બધાએ બોલજો, ત્વમેવ માતા વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ યદ્યં સકલં પરસ્મૈ શ્રી નારાયણીયેતિ સમર્પયામિ. નારાયણીયેતિ સમર્પયામિ. બોલો શ્રી ભગવતી રાંદલ માત કી જય. આપ સૌ આપણી જગ્યાએ બેસી રહેજો.
તો અટાણે વાગ્યા 6 ને અમે ઘેર આવતી રહ્યું. હું ને મારી ફોઈ ને રૂપી ફોઈ ને મારી ફોઈની બેન હે, અમે ગાતા. મારી ફોઈની વહેલા ગાતા તો અમે મોડેરા ગાતા. જે આગળ આગળ તમે જોયો રાંદલ માતાજીના લોટા ઉતા હિન્દુ મંદિરે, તો ના ગાતા તો નાથી આવતા રહ્યા ને આવે ને મેં ખાવાનું ચાલુ કર્યું. પહેલાં શોપિંગ કરવા ગઈ ટેસ્કોનું અને કૃષ્ણા એ રેખાબેનને ઘેર હે, તો કૃષ્ણાને લેવા ગઈ હતી ને તો કૃષ્ણા તો ન આવી ને શોપિંગ કરીને આવતી રહી. બનાવેલા ખાવાનું તો પછી ક્રિશ ઉઠે તો ખવડાવવાનું જ રહીએ ને મારી ફોઈ ક્રિશને ઉપર હિસકાવે તો એને આવે ને એને મારી ફોઈ હુબરાવી દીધો હતો તો ક્રિશ હુવે ગયો હતો ને હું શોપિંગ ને એવું બધું કરતી આવી. ને મારે કાનમાં ખબર ને શરદી ની હતી, ટાંકું પડી ગયું. હવે વાત જવા દેવું બહુ જ પડી ગયું. તો ક્રિશને હુબરાવી દીધો ને હુવે તો એમાં શાક વઘારાઈ ગયું. શાક વઘારી નાખ્યું ને એવા લોટલીને લોટ બાંધે ને રોટલી ઘડે નાખે તો ઉઠે તો ખાઈ લે. આજ શનિવારે એણે જરાક તીખાનો એવા કર્યો તો હવે એને આથણો ને દહીં ને રોટલીને આપી દીધું, તો ખાઈ લીધું ને અટાણે મેં કહ્યું શાક બનાવવા ને એ જ બનાવવા તો થોડુંક દહીં જરાક ઓસેરું તીખું રાખ્યું, દહીંમાં બોરે ને મેં કહ્યું ખવડાવ તો થોડું થોડું ખાય તો એવા થઈ જાય, ને હાવ મોરું ખવડાવે તો પછી તીખું નહીં ખાઈ શકે. કે કૃષ્ણ જ નથી ખાઈ શકતી ને સ્કૂલમાં જરા તરા આપે તો એવીને તીખું ખાય ને તો એમ કે મમ્મી ટમી દુખે છે, તેનું પેટ દુખતું હોય. તો ખાવાનું બનાવેલા તો દેવો આગળ કઈ નથી આવે છે. જો ક્રિશ નીચે રમતો તો દડાવીથી ને પાછળ પાછળ કહે રે હે ને. ને મારી ફોઈ, હા, મારી ફોઈ લુગડા લેવા તે હકેલે.
પગ તને તો આવડતો. હા, એ બેઠા બેઠા હકેલી એ કામ કરી અટાણું તે મંદિરે હતા ને લુગડા હુકાઈ ગયા આવ્યા હતા, ઉકેલે મૂકી દઈએ,
હા હા, અસલ તડીકો નીકળે. હકેલાય છે.
હકેલાઈ જાય ને. ક્રિશ જો રમે, કૃષ્ણ ઈશા પાસે ગઈ, સ્વરા પાસે
હા હા, સ્વરા પાસે નથી પાર્કમાં.
જાહે. હા, ને ભાઈ ની ગહ તને તો આવડતો, વાહે વાહે રહ્યો જાય.
પાછા હે ને ક્રિસ, જો અહીં જાઉં નહીં ક્રિસ, ક્યાં જાઉં?
લેતો આય જા, જો જો. હા,
હા તો બોલ જો એટલા કહીએ તો એને અહીં અહીં કરતું પાછળ પાછળ જાવું હે ને.
લેતો આય, કા
વાતો કરે એ જોઈ આ બધા કે
લે લે જા લે.
ગા કેટલા બધા હે? આગમ હે.
આ કોને કઈ પુગાણ નથી થતું, કે લેવા જાવું કે ને?
ફોન કા, ફોન કા, માનો ફોન કા, ફોન કા, એ કેનો હે?
એ આવ્યો ફોન, ફોન કર દેવાન, ફોન કર, હલો કઈ કે દેવા બરે ફોન કર.
જો વાત
હા, કીધો દે મણી.
એને જ દેવો.
હા, કોઈ પાસે ફોન હોય તો પતરતનારો ઈ કે કે હા જો ક્રિસ, કેનો ફોન આવ્યો? હલો કે કે હલો કે કે હલો હલો, કેનો ફોન આવ્યો?
એવડે તૈયાર.
તૈયાર હે, હા.
હજે તો વરસ દે થયો.
હા, હે ને ક્રિસ, જો અહીંયા આંગળીયું ગોરે પાછો તો પૈતી.
જોવે લે ને પછી ભૂલે લે.
પછી જોવે, હા.
જોવે લે, આપણી કરતા હોય ને જોવે.
જોવે, હા હા, જો.
તે લગાડ્યો લે.
પાછો દેવો ને. ક્રિસ, કેનો ફોન હે? એ કેનો ફોન હે? મને આપો, આપો.
કોઈ નહીં ને દેવા.
કોઈ નથી દેવો કે ને? તો આવી રીતના રમે ને વિડિયા જોઈએ. શ્રીરામ બોલે કે ને?
હા.
અટાણ ઠંડકડું હે તે મજા આવે, વિડિયા જોઈએ ને બેઠા. ટાટાર વરે ગયો, ખાવાનું બને ગયું, દેવો આવે તો પછી ખાઈ લઈએ.
ખાઈ લઈએ, હા.
હા, કિસ્સું પડે છે ટીકા નો.
તું તો એ તની વેલા મેં કવર.
જો. હમ હમ.